બીએલઓની કામગીરીનો શિક્ષક સંઘે બહિષ્કાર કર્યો છે. કામગીરી પૂર્ણ કરવા માટે જે સમય આપવામાં આવ્યો છે તે સમયમાં વધારો કરવાની માંગ કરવામાં આવી છે. 2 દિવસ ચૂંટણીલક્ષી કામગીરી ન કરવા હાલ તો આહવાન કરાયું છે. તંત્ર તરફથી ખાતરી ન મળે ત્યાં સુધી કામગીરી ન કરવાનું આહવાન કરાયું છે. રાજ્યના તમામ શૈક્ષિક સંગઠનોએ સમર્થન આ વાતને આપ્યું છે.
જે ઘટના બની છે એ ગીર સોમનાથ મારો જિલ્લો, કોડીનાર તાલુકાના અમારા શિક્ષક પરિવારમાં ઘટના બની છે. આજે અમારા રાજ્ય સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા સાહેબે આહવાન કરેલું છે તમામ કર્મચારીઓને, 2.25 લાખ શિક્ષકોને, જે બીએલઓની કામગીરી કરે છે એ તમામ શિક્ષકોને 2 દિવસ સુધી કોઈ પ્રકારની કામગીરી નહીં કરવાની. તેમ સાથે રાજ્ય સંઘના પ્રમુખ આજે ચૂંટણી પંચને મળશે અને તેમની સાથે આ મુદ્દા ઉપર વાતચીત કરશે. જો આવી રીતે ફૂલ ટાઈમમાં કામગીરી કરવાની થશે તો આનો ઉગ્ર વિરોધ કરશું. આ સમય મર્યાદામાં કામગીરી થાય એવી નથી. આમાં સમયમાં વધારો કરે, શિક્ષક પોતાની અનુકૂળતા પ્રમાણે કામ કરે એવી અમારા રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની સૂચના અમને નીચે સુધી મળશે ત્યારે આ કામગીરી આગળ ચાલુ થશે.